પૂર્વ ઉપપ્રધાનમંત્રી લાલકૃષ્ણ અડવાણીને તેમના નિવાસસ્થાને રાષ્ટ્રપતિના હસ્તે એનાયત કરાયો ભારત રત્ન. દેશના સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરતી વખતે ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી સહિત ગણમાન્ય હસ્તીઓ રહી ઉપસ્થિત. લોકસભા ચૂંટણીનો ધમધમાટ પૂરજોશમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મેરઠના પ્રવાસે, ચૂંટણી પ્રચારનો કરશે શંખનાદ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રાજસ્થાનના 2 દિવસના પ્રવાસે. જયપુરમાં ભાજપ કોર કમિટીની બેઠકમાં થશે સામેલ, સીકરમાં કરશે રોડ શો. દિલ્હીના રામલીલા મેદાનમાં વિપક્ષી ગઠબંધન ઇન્ડીની આજે લોકતંત્ર બચાવો રેલી. ગઠબંધનના પ્રમુખ નેતા રેલીમાં થશે સામેલ. દેશભરમાં હર્ષોલ્લાસ સાથે ઈસ્ટરની ઉજવણી. ચર્ચમાં પ્રાર્થના કરી એકબીજાને ઈસ્ટરની શુભકામના પાઠવતા ખ્રિસ્તી ધર્મના અનુયાયીઓ. પૂર્વોત્તરમાં બદલાયો મોસમનો મિજાજ. સોમવાર સુધી ભારે વરસાદ અને વાવાઝોડાની મોસમ વિભાગની આગાહી. જનજીવન બન્યું અસ્તવ્યસ્ત. લોકસભા ચૂંટણી માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો પક્ષ માટે પ્રચાર પ્રસાર. બોપલ ઘુમા વિસ્તારમાં સોસાયટીના ચેરમેન અને સેક્રેટરીઓની સભાને સંબોધી ભાજપના ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવા માટે કરી અપીલ. દ્વારકા શીતળા માતાના મંદિર પાસે સ્થિત મકાનમાં આગ લાગવાથી ઉત્પન્ન ધુમાડામાં ગુંગળાઈને 4 લોકોના થયા મોત. વહેલી સવારે 4 વાગે ઘટેલી ઘટનામાં એક વૃદ્ધાનો થયો ચમત્કારિક બચાવ. રોહન બોપન્ના અને મેથ્યુ એબડેનની જોડીએ જીત્યો પુરુષ યુગલ ખિતાબ. ફાઇનલમાં ક્રોએશિયા અમેરિકાની પુરુષ જોડીને આપી માત.